સાંજના 3થી 7 વાગ્યા સુધી જીગ્નેશ દાદાની કથા છે. તો સંપૂર્ણ તૈયારી થઈ રહી છે મિત્રો, જોઈ રહ્યા છો તમે લાઈવ. કેમ તો બધા મિત્રોને સ્વાગત છે આપણા લાઈવ સ્ટ્રીમિંગ LP Mer Vlogs પર. અને જીગ્નેશ દાદાની કથાની શરૂઆત આજે થઈ રહી છે. તો બધા મિત્રોને કથામાં આવવા ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. અને કથાનું રસપાન શ્રી પૂજ્ય શ્રી જીગ્નેશ દાદાના મુખેથી આપણે સાંભળીશું. સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને પંખાની સુવિધા પણ છે. કાલના વિડીયોમાં મિત્રો તમે જોયું જ હશે. અને જે આ છે બ્લેક કલરનું છે પાઇપ છે, ફુવારા છે, જેનાથી ઠંડક માટે પાણીનો કન્ટિન્યુ ફુવારા ચાલુ રહેશે. અને આ છે વીઆઈપી ગેટ, એક બીજો ગેટ છે. અને આ છે મોટા મોટા એલઈડી સ્ક્રીન. અને આ બાજુ અત્યારે હવનની જે કાર્યક્રમ ચાલે છે અને પોથીનું કાર્યક્રમ 2 વાગ્યાની આસપાસ છે. તો બધા મિત્રોને કથાનું રસપાન કરવા આમંત્રણ છે. ત્યાં શું કરે છે ભાઈ? હાલ આપણે
પહેલી વાત તો એ જગ્યા
તો સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અમારા ભૈયુભાઈ આવી ગયા છે.
મજા આવી બા, બધી ડીજે વાગ્યામાં બેઠા.
અમારા ભૈયુભાઈને અમે કથામાં આવી ગયા છીએ આજે, જે જીગ્નેશ દાદાની કથામાં. બોલ રાધે રાધે બધા.
રાધે રાધે.
તો આ બાજુ છે એ વીઆઈપી ગેટ માટેની એન્ટ્રી છે અને આ બધી જ ખૂબ બેઠક વ્યવસ્થા છે, ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે મિત્રો. અને અહીંયા છે આપણે જીગ્નેશ દાદાની કથા અહીંથી શ્રોતાઓ લોકોને રસપાન કરાવશે. આ બધી ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે મિત્રો. અને ખાસ હું તમને જણાવું કે આપણે બે વિડીયોમાં તમને કીધું હતું કે અહીંયા જે પ્રસાદ લેવાની વ્યવસ્થા છે તો આ એ જ છે, કારણ કે ખુલ્લું ગ્રાઉન્ડ હતું એટલે કન્ફર્મ મેં તમને કીધું નહોતું, પણ આ એ છે. તો જો અહીં જોઈ રહ્યા છો મિત્રો, શ્રી લોહાણા મહાજન પ્રભુ પ્રસાદ ઘર ભાગવત સપ્તાહનું આયોજન. અને આ એનું જ છે. જો આજે કન્ફર્મ તમને બતાવી દે, બધી બાજુ કાઉન્ટર છે, જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ લેવાની વ્યવસ્થા છે મિત્રો.
આ ખાવાની જગ્યા. એ આટલી તડકામાં કોણ કરે?
ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. અને જે સામે છે એ રસોડું જે આપણે કાલે મુલાકાત લીધી હતી,
તડકો, હું આટલો બધો તડકો શું કામ છે?
તો હવે આપણે અંદર જઈશું અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી છે.
આ બહુ તડકો છે
તાપને લીધે જે પંખાની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા અને શ્રોતા લોકોને કોઈ પણ જાતનું અડચણ ઊભી ન થાય, ગરમી ન લાગે એના માટે મોટા પંખા ડોમમાં લગાવેલા છે અને સ્પ્રે પણ લગાવેલા છે, ફુવારા.
તો તમને ન દેખાય કે
એ આમાં બ્લેકમાં ન દેખાય. તો મિત્રો, હું તમને અહીંથી નજીકથી તો શૂટિંગ લેવા દેતા નથી, પણ આપણે દૂરથી લઈ લઈએ. થોડું ઝૂમ કરીને તમને બતાવી દઉં. અહીંયાથી જીગ્નેશ દાદા ભગવત સપ્તાહ કથાનું રસપાન કરાવે છે શ્રોતા લોકોને. આ એલઈડી બંને બાજુ લગાવેલી છે, મોટી મોટી એલઈડી સ્ક્રીન પણ છે. હાલ તું શું કરે?
આવે મજા આવે.
કોના રૂપિયા છે?
રૂપિયા નથી. આજે કાક ખાવાનું છે, જો
અમારો ભાઈ તો હારો હારો હોય. અને
તો લઈએ એટલે
ચાલો,
ચલો જો
તો અહીંયા અમારે ભૈયુભાઈ અમે અહીં છીએ, પછી 3 વાગે અમે પાછા આવીશું. અત્યારે ખાલી આ જે છે અને ભૈયુભાઈને રવિવાર હતો એટલે આવી ગયા છે.
એટલે બતાવી હી કાલે સોમવારે રજા છે.
બતાય, કાલે સોમવાર રજા છે. ખૂબ જ સારી વ્યવસ્થા છે.
હું કે ઓલું બકરી
બકરી ઈદ.
તો એટલે ઓલું મને ખબર
અહીંયા અમારે બ્લોગર ઉતારે છે વિડીયો અને આપણે લાઈવ છે મિત્રો. બધા મિત્રોનું આપણે હવે બહાર મેઇન ગેટે જોઈએ કેવું જે બહારનું જે પોસ્ટર બેનરો ખૂબ જ સારા એવા લગાવ્યા છે જિજ્ઞેશ દાદાના.
તારીખમાં મેં આપણા સૌથી પેલા આગળ બે કે પાછળ બે તારે અમને નહીં ખબર. માર તો મને આગળ બે પર સીટમાં ઓલા કે હમણાં મેં કઈ કીધી હતી આપણે
તો મિત્રો, અહીંયાથી જિજ્ઞેશ દાદા છે એ કથા જે વાંચવા જાય છે, તો આ એનો મેઇન ટ્રેક છે, રસ્તો છે. તો અહીંયાથી આપણે સંપૂર્ણ આખો ડોમ છે એ જોઈ શકશું મિત્રો.
સાદ હા પપ્પા, આટલી મોટી સિટી.
જે ડોમ છે, પંખા જે મેં તમને આગલા બે વિડીયોમાં પણ બતાવ્યા એ રીતે આખા ડોમમાં પંખા, મોટા એવી પંખા લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને શ્રોતા લોકોને કોઈ પણ જાતની અડચણ ન થાય, તાપમાં પણ એને પ્રોબ્લેમ ન થાય, એ માટેનું સંપૂર્ણ આયોજન સારું એવી વ્યવસ્થા કરવામાં આવે છે. અને બંને બાજુ કુલરો છે, કુલરોને લગાવી દેવામાં આવે છે અને એનું પણ સારી એવી ધ્યાન રાખવામાં આવ્યું છે પ્રેક્ષક શ્રોતા લોકોને. તો મિત્રો, આ રીતે ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે લોહાણા મહાજન તરફથી રાજકોટના. અને હવે આપણે મેઇન ગેટે જઈશું. હાલ એ તો આવ્યો. હવે આપણે મેઇન ગેટે જઈશું. આ પોસ્ટર છે બધા, હમણાં આવે ને પછી. જય સિયારામ, જય સિયારામ. જો મિત્રો, અહીંયા પણ સારા એવા સ્ટોલ છે અને અહીંયા જે નૃસિંહ અવતાર એના પોસ્ટર લગાવ્યા છે, રામ અવતાર. ખૂબ જ સારું એવું આપણે કરવામાં આવ્યું છે તૈયારી. તો મિત્રો, તમે લાઈવમાં જોઈ રહ્યા છો આપણે જે રાજકોટમાં ભગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે જિજ્ઞેશ દાદાની સાથે વક્તા શ્રી જીગ્નેશ દાદા. રાધે રાધે. શ્રી લોહાણા મહાજન અકીલા મુખ્ય પ્રવેશ દ્વાર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. તારીખ 30 માર્ચથી 5 એપ્રિલ સુધી કથા છે. કથાનો ટાઈમ રહેશે 3થી 7. તો મિત્રો, અહીંયા જ લખવામાં આવ્યું છે ચૈત્ર સુદ છઠ 3/4/2000 ગુરુવાર. તો આપણે મિત્રો દૂરથી તમને બતાવી દઈ અને કથાનો સમય એક્ઝેક્ટ.
હેલો બાબા.
ચાલ ચલો, હવે અમે મારા ભાઈ પાછા આપણે આવીશું.
હલો,
પોથી જ્યારે પધરાવશે, મતલબ કથાની શરૂઆત થશે એ ટાઈમે આપણે વિડીયો લઈશું.
હવે
આ આખું ગ્રાઉન્ડ ખાલી રેસકોર્સ મેદાન કહેવામાં આવે છે મિત્રો.
આગળ બે કે પાછળ?
તો મિત્રો, આ રીતે જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન સંપૂર્ણ રીતે સારું એવું વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. તો બધા મિત્રોનું આમંત્રણ ભાવભર્યું તે કથાનું રસપાન કરે.
અને બધા મિત્રો આવજો, આજે આજનો દિવસ છે છેલ્લો.
તો અહીંયા તો અત્યારે અમારા ભયુભાઈ અને અમે કથા અહીંયા લાય અમારી સ્ટ્રીમિંગનું વિરામ આપીએ છીએ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય સિયારામ, રાધે રાધે, રાધે રાધે કહી દે ભયું.
રાધે રાધે.
Thank you બધા મિત્રોને.